Gujarat government જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. વિડીયોમાં આગળ વધીએ એના પહેલાં ગઈકાલ ખૂબ જ મહત્વપૂર્ણ નોટિસો આવી ગઈ છે. જિલ્લા તાલીમ કેન્દ્ર ગાંધીનગર ખાતે પરીક્ષા વગર જ એક નવી ભરતી આવી છે. ઓફિશિયલ પરિપત્ર આવ્યો છે. વહીવટી શાખા, વેરા શાખા, હિસાબી, પાણી પુરવઠામાં clerk, typist, tax inspector, clerk cum operator અને ઓપરેટરની વેકેન્સીઓ, ઓડિટરની વેકેન્સીઓ આવી છે. રિક્વેસ્ટ કરું છું, એકવાર વિડીયો જરૂર જોજો. જિલ્લા કક્ષાએ ભરતી આવી છે. ઓફિશિયલ પરિપત્ર, આજે જ અરજી કરજો દોસ્તો. ધોરણ 10 પાસ, 12 પાસ અને આઈટીઆઈ પાસ ઉમેદવારોને જીએસઆરટીસીમાં નોકરી કરવાની સુવર્ણ તક મળી રહી છે. અરજી જરૂર કરજો. ગુજરાત આરોગ્ય વિભાગની અંદર ફ્રી ઓનલાઈન અરજી મારફત દરેક જિલ્લાના ઉમેદવારો સ્ટાફ નર્સ ભરતીમાં ભાગ લઈ શકે છે. તો સ્ટાફ નર્સ બનવા માંગતા ઉમેદવારો ભાગ જરૂરથી લે. ગૌણ સેવા તરફથી નવી વેકેન્સીની અપડેટ આવી છે. 15 જુલાઈથી આ ભરતીના ફોર્મ ભરી શકશો, 30 જુલાઈ સુધી. નેશનલ હેલ્થ મિશન અંતર્ગત હિસાબનીશ અને ડેટા આસિસ્ટન્ટની ભરતી આવી છે. આરોગ્ય વિભાગની અંદર 7000 પ્લસ જગ્યાઓ હાલમાં કાયમી વેકેન્સીઓ છે. તો ઉમેદવારોથી રિક્વેસ્ટ કરું છું, અરજી કરજો. ફોરેસ્ટ ઓફિસરની માહિતી આવી ગઈ છે. Gsssb સીસીઈ ભરતીને લઈને, રિઝલ્ટને લઈને, મેરિટને લઈને, કટ ઓફ લઈને ખૂબ જ મહત્વપૂર્ણ નોટિસ આવી છે. તો દોસ્તો, અરજી જરૂરથી કરજો.
તો દોસ્તો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ GSSB Junior Scientific Assistant Class 3 ભરતી રિક્રુટમેન્ટ 2025ની ઓફિશિયલ નોટિફિકેશન વિથ ચેન્જીસ, એટલે કે સુધારા સાથે આવી ગઈ છે. જે પણ મિત્રો જુનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટ વર્ગ 3 ભરતીના ફોર્મ ભર્યા છે અથવા ભરવાના બાકી છે અથવા તો ઇન્ટરેસ્ટેડ છે આવનારી ભરતીના અંદર, એવા ઉમેદવારો ખાસ આ અપડેટને જોઈ લે. આગળ વધીએ. સ્ક્રીન પર અવેલેબલ છે ગૌણ સેવા તરફથી આવેલ ઓફિશિયલ નવી નોટિફિકેશન, જુનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટ વર્ગ 3ની સુધારા અંગેની જાહેરાત. તો ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા નર્મદા જળસંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગના નિયંત્રણ હેઠળના ખાતાના વડા ગુજરાત ઇજનેરી સંશોધન સંસ્થા વડોદરાની કચેરી હસ્તકની જુનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટ વર્ગ 3 સંવર્ગની કુલ 54 જગ્યાઓ સ્પર્ધાત્મક પરીક્ષા મારફતે સીધી ભરતીથી ભરવા 18 જૂનના રોજ જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવી હતી. ઉપરોક્ત જાહેરાતમાં દર્શાવેલ જગ્યાઓ સંદર્ભે નર્મદા જળસંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ તરફથી જગ્યાઓ સીધી ભરતીથી ભરવાની થતી જગ્યાઓમાં સુધારો થતાં કુલ 54 જગ્યાના સ્થાને હાલ ભરવાની થતી જગ્યા કુલ 40 જગ્યાના સુધારા માંગણી પત્રક મળેલ છે. તો અનુસંધાન જાહેરાત ક્રમાંક 317 વર્ષ 2025-26 જુનિયર સાયન્ટિફિક આસિસ્ટન્ટ વર્ગ 3ની સીધી ભરતીથી ભરવાની થતી જગ્યાઓમાં ઘટાડો થાય છે, એટલે કે 54ની જગ્યાએ હવે 60 જગ્યાઓ પર ભરતી થશે. તો 18 જૂન 2025ના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલ જાહેરાતના પુષ્ઠ 1 પરના ક્રમ નંબર 5માં દર્શાવેલ કુલ 54 જગ્યાના સ્થાને હવે કુલ 40 જગ્યાઓ ભરવાની થશે. તો ઉમેદવારોએ આ બાબત ખાસ નોંધ લેવાની રહેશે.
એટલે કે હવે જે 54 જગ્યાથી એની જગ્યાએ 40 ભરતીઓ થશે. તો હવે કેટેગરી વાઇઝ પુરુષ અને મહિલાઓમાં શું ઘટાડો થવાનો છે જગ્યાઓમાં, એની તરફ નજર કરીએ. કક્ષાવાળા પુરુષોની વાત કરીએ, ઓપન કેટેગરી 19, આર્થિક રીતે નબળા વર્ગ એટલે કે ઈડબ્લ્યુએસમાં 6 જગ્યા, અનુસૂચિત જાતિમાં એક પણ જગ્યા નથી, જનજાતિમાં એક પણ જગ્યા નથી, એસઈબીસીમાં 15 જગ્યાઓ છે. મહિલાઓની વાત કરીએ, ઓપન કેટેગરીમાં 7 છે, આર્થિક રીતે નબળા વર્ગ ઈડબ્લ્યુએસમાં 2 જગ્યા છે, એસસી એસટીમાં 0 જગ્યા છે, એસઈબીસીમાં 5 જગ્યા છે. દિવ્યાંગ ઉમેદવારો માટે 2 અને માજી સૈનિક માટે 4 જગ્યાઓ રહેશે. તો ઉમેદવારોએ આ બાબત ખાસ ધ્યાન દોરવાનું રહેશે. 2 જગ્યાઓ છે, એ બંને જગ્યાઓમાંથી એક જગ્યા કેટેગરી એ અને એક જગ્યા કેટેગરી બી માટે રહેશે. દોસ્તો, આ ખાસ ધ્યાન રાખવાનું છે. આજે આવેલ મહત્વપૂર્ણ અપડેટ છે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, બીજા સુધી શેર કરો. ફરી મળીશું, ત્યાં સુધી ગુડ બાય.